હેલો ગાઈસ, આજે પહોંચી ગયા હવે સાપુતારા અને સાપુતારાની આજે મોજ લઈ રહ્યા હતા અને હજી તો પહેલો પોઈન્ટ લીધો છે અને પહેલા પોઈન્ટ ઉપર જ આપણે પહોંચી ગયા બોટનિકલ ઉપર અને મસ્ત મજાનું બોટનિકલ છે. જો લોકો અહીંયા બોટિંગ કરી રહ્યા છે, બધા કેવું મસ્ત બોટિંગ કરે છે અને અમારા બધા મિત્રો અહીંયા ઊભા રહી ગયા છે બોટનિકલના કોર ઉપર. એકો એક જો કેવા મસ્ત ઊભા છે અહીંયા, કેમ કે જવું છે બધાને બોટમાં, એટલે વાટ જોઈ રહ્યા છે ને અહીંયા અત્યારે જગ્યા નથી બોટમાં, એટલે વેઇટિંગમાં બધા ઊભા છે અમારે. કા?
Hello guys.
હા, હા?
Welcome to Saputara.
ચાલો મિત્રો, હાલ અમે પહોંચી ગયા છે અત્યારે પેડક ડાયન્ડિસ અને મસ્ત મજાનું એનું વાતાવરણ આમ જો મસ્ત દેખાઈ રહ્યું છે અત્યારે. અને નીચે આમ તો જો વાદળ નીચે છે, અમે એની ઉપર દેખાઈ રહ્યા છીએ. અને હાલ અહીંનું સૌંદર્ય વાતાવરણ છે, ઘણું બધું પબ્લિક છે અહીંયા, લોકો બધા મનોરંજન કરવા આવી રહ્યા છે. પણ હાલ અત્યારે બંધ છે પેરાગ્લાઇડિંગ, એટલે અત્યારે એનો સીન નહીં આપણે લઈ શકીએ, કે બપોરના 2 વાગી ગયા છે. બહુ મસ્ત સુંદર દેખાઈ રહ્યું છે, બહુ મજા આવે છે. કેમ કે અત્યારે સાપુતારામાં બે જગ્યાએ આ વસ્તુ થાય છે. આપણે પહેલી જગ્યાએ આવ્યા છીએ, પણ ત્યાં અત્યારે હાલ બંધ છે, એટલે અત્યારે અહીંનો ખાલી લુક જ લેવાનો છે, જોવા નહીં મળે આપણને. અમારે જો આ બધા એ વાટે જ હતા કે આપણે ત્યાં સફર કરશું, પણ સફર કરવાનો ટાઈમ આપણને નહીં મળે. ઓકે, હા, જમવા ગયા ને એમાં લેટ થઈ ગયા એટલે બંધ થઈ ગયું છે, એટલે એનો લાભ નહીં મળે.
લેટ થઈ ગયા આપણે હોટલમાં લેટ.
પણ અમારા સાથીદારો બધા જો અત્યારે ફોટોગ્રાફીમાં લાગી ગયા છે, અહીંયા ફોટો પાડે છે. આ રીતની બધી મન સફર કામ ચાલુ થઈ ગયું છે હવાના, અને લોકો બહુ બધા છે અહીંયા. તો હવે આગળનું જો જોઈએ, હવે બીજી જગ્યાએ જવાનું છે, ત્યાં જો ચાલુ હશે ને તો ત્યાંની અમને તમને બતાવશું. બાકી આ મસ્ત મજાની સફર, વાદળ છવાયું વાતાવરણ તમને બતાવી દઉં એકવાર. ઈજે કેવું મસ્ત દેખાઈ રહ્યું છે, નકરું પહાડ ને આપણે એમ લાગે વાદળ નીચે.
પહાડ પહાડ જ છે,
આ નીચેનો લુક છે આખો, કેવો મસ્ત દેખાય છે. અને આ વાદળ આપણે સામે સામે એક્ઝેક્ટ થઈ ગયું છે, એટલે મસ્ત મજાનું વાતાવરણ છે.
તો આગળનું સ્ટેપ આપણે આગળ બતાવશું. ચાલો, વરસાદ ચાલુ થઈ ગયો. આમ જો આખો અહીંનો માહોલ છે ને ખાલી થઈ ગયો અને લોકો બધા જો સામે સંતાઈ ગયા છે પતરા નીચે.
ઉપર તો જો કઈ દેખાતું
અને આખો માહોલ જો આખો ભરી ગયો છે. અહીંનું વાતાવરણ તો જો અત્યારે હાલ વરસાદ ચાલુ થઈ ગયો છે. વાગ્યા છે 4 અને 4 વાગ્યે પણ આમ જો વરસાદનો માહોલ જામી ગયું છે અને મજા મજા આવી રહી છે અત્યારે હાલ. અને લોકો બધા છે ને અહીંયા સાપુતારા શા માટે આવ્યા છે ને ખબર નથી પડતી. લેવું જોઈએ પણ લોકો છે ને બધા સામ સુમતી બધા સંતાઈ ગયા. આમ જો આટલા જ વધ્યા છે, બાકી બધા જો આ શેડની નીચે સંતાઈ ગયા છે કે કોઈને પલળવું નથી, ખબર ન પડી. પણ હું ફૂલ એન્જોય કરી રહ્યો છું. મારી સાથે અમારો ગ્રંથ છે અને અમે બે જો એન્જોય કરી રહ્યા છીએ. અમારું ગ્રુપ છે ને બધું સંતાઈ ગયું. બસ આ વિડીયો ચાલુ કર્યો ને એટલે અમારી સેજલ જો આમ હાલી આવે છે, આ હાલી આવે છે. નકર એ છે ને શેડની નીચે જાય રહી હતી, એને પલળવું નહોતું. આ તો મેં વિડીયો ચાલુ કર્યો ને એટલે જો આવી ગઈ છે. આ જ માહોલ છે એનો જોવાનો.
નાય તો ને ઉપર તો જો કઈ દેખાતું જ નથી.
અને આ ઉપરનો માહોલ જો આ મસ્ત મજાનો છે ને. અત્યારે હાલ વરસાદ ચાલુ છે મિત્રો, આ એવું નથી કે નથી એમ. અને ચાલુ વરસાદે આપણો શૂટિંગ ચાલુ છે, બતાવી રહ્યો છું. પણ કાલે બપોર પછી કાંઈ નહોતું, આજે મસ્ત મજાનું વાતાવરણ સારું થઈ ગયું છે અને વરસાદ ચાલુ છે, તો મજા મજા લઈ રહ્યા છીએ મિત્રો અમે.